ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે ગુજરાત રાજ્યના નિવૃત્ત સનદી અધિકારી IAS એસ.કે. નંદાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. IAS એસ.કે. નંદાએ ડાંગ જિલ્લા માટે છેલ્લા 17 વર્ષથી આદિવાસી વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રશંસનીય કામગીરી કરી છે, તેમજ જિલ્લાના ભગતોના પડખે રહ્યા છે. જિલ્લાના માજી પ્રમુખ મંગળ ગાવિતે જિલ્લામાં આયુર્વેદિક ફાર્મસીનું નિર્માણ કરનાર એસ.કે. નંદાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે ડાંગના જિલ્લા વિકાસ અધિકારી તેમજ કલેક્ટર તરીકે એસ.કે. નંદાએ પારદર્શી વહીવટ કર્યો હતો. આ પ્રસંગે પ્રાયોજનના વહીવટીદાર આર.આર. સુથાર, પ્રાંત અધિકારી પ્રિતેશ પટેલ સહિત ભગત મંડળીઓના પ્રમુખ, મંત્રીઓ, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા એકત્રિત કર્યા હતા, જેથી લોકો એમનું માને છે અને ખેતી જે એમના જે પારંપરિક ખેતી છે એ છોડે નહીં, નાગલી છોડે નહીં, વરઈ છોડે નહીં, લાલ કડા છોડે નહીં, એના ચોખા છોડે નહીં, એ ગમે તે રીતે આગળ વધતું જાય અને શિક્ષણ અને જે પ્રશિક્ષણ અથવા કૌશલ્ય વર્ધન જે ટ્રેનિંગ છે એમના છોકરાઓ સુધી દરેકને પહોંચે એ બહુ જરૂરી છે, જેથી આ જિલ્લાની છોકરાઓ કોઈ પણ સંજોગમાં પાછળ રહેશે નહીં પણ આગળ જતો રહે અને દરેક શહેરની અંદર પણ આ લોકોના કોઈને કોઈ ડાંગના ચહેરા મળશે જોવાનું, એ હેતુથી આપણા અહીંયા બધાને સંબોધન કર્યો હતો.